કેમ છે છોકરા? મજામાં? જય ભગવાન. ભગવાનનું નામ લઈને કામ કરવાની શરૂઆત કરીએ. તો હવે આપણે આગલા લેક્ચરની અંદર માનવ આંખ વિશેનું કાર્ય જોયું કે ભાઈ, માનવ આંખ છે એની અંદરના કયા કયા અંગો છે, કેવું કેવું કાર્ય કરે છે. માની લો પેલું આપણે કનિનિકા વિશે જોયું, એક બે મુદ્દા બાકી પડી ગયા હતા. માનવ આંખ વિશે માહિતી દેવાની કે માનવ આંખનો વ્યાસ છે એ 2.3 સેન્ટીમીટર હોય છે. જેમ કેમેરો કામ કરે છે એ રીતનું કામ મનુષ્યની આંખ કરે છે. જેમ એમાં પણ આપણે ફોકસ કરીએ છીએ દૂરની નજીકની વસ્તુ, એમ જ આપણી આંખ પણ નજીક અને દૂરની વસ્તુને ફોકસ કરવા માટે પોતાની અંદર ઘણા બધા ફેરફાર કરે છે. તો એના વિશેની વાત કરીએ આપણે કે ભાઈ, કનિનિકા છે એ બહારથી આવતા પ્રકાશને, એ પ્રકાશ આવે વધારે તો પડદા કનિનિકાને પડી જાય, કીકીને નાની મોટી કરે, કીકી બહારથી આવતા પ્રકાશનું નિયંત્રણ કરે. જે પ્રકાશ આવ્યો એને નેત્રપટલ ઉપર ભેગો કરવાનું કામ એ નેત્રમણિ કરે. નેત્રમણિને પાતળી અને જાડી બનાવવાનું કામ સિલિયરી સ્નાયુ કરે. અને જે પ્રકાશ આવ્યો એની સંવેદના બનાવી અને મન સુધી પહોંચાડવું. આપણે કોઈ વસ્તુને જોઈએ તો એ ચિત્રને ઓળખે તો મન જ છે. તે પ્રકાશની તરંગ મન સુધી પહોંચાડવાનું કામ, વિદ્યુત તરંગને મન સુધી પહોંચાડવાનું કામ દ્રષ્ટિચેતા કરે છે. પણ એ તરંગ બનાવવાનું કામ રેટિના કે નેત્રપટલ કરે છે. તો આવું કાર્ય જોયું. વિડીયો ન જોયો હોય તો પાછા લેક્ચરમાં જઈને જોઈ લેજો, તો આ રચના સરળતાથી સમજાઈ જાય. સમાવેશ ક્ષમતા ટોપિક બહુ નાનો છે, પણ અગત્યની ચાર વ્યાખ્યાઓ એમાં નીકળે છે અને આ ચાર વ્યાખ્યા ઘણી વખત બોર્ડમાં પૂછાઈ ગઈ અલગ અલગ સ્વરૂપમાં. માન લો સૌથી મોસ્ટ આઈએમપી પેલી જ વ્યાખ્યા છે અને ટાઇટલ જ આપણું એ છે, માનવ આંખની સમાવેશ ક્ષમતા. તો <coughs> માનવ આંખની સમાવેશ ક્ષમતાની વ્યાખ્યા હાવ સિમ્પલ છે કે આંખની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહેવાય. આ ટોપિકને જરા સમજો કે જ્યાં આપણે કોઈ વસ્તુને, દૂરની વસ્તુને જોવાની ટ્રાય કરીએ તો આપણે આંખના નેત્ર મણીને પાતળો કરી દઈએ તો આપણે દૂરની વસ્તુ જોઈ શકીએ. જ્યાં આપણે નજીકની વસ્તુ જોવાની ટ્રાય કરીએ તો આપણી નેત્રમણીને આપણે જાડી કરી દઈએ છીએ, જેના કારણોસર આપણે નજીકની વસ્તુ જોઈ શકીએ છીએ. તો આ કેન્દ્ર લંબાઈ વધુ થઈ અને અહીંયા કેન્દ્ર લંબાઈ ઓછી થઈ. તો કેન્દ્ર લંબાઈ વધુ અને ઓછી કરવા વાળી સિલિયરી સ્નાયુ છે. પણ આ કરવાના કારણોસર જ આપણે દૂરની વસ્તુ પર જોઈ શકીએ અને નજીકની વસ્તુ પર જોઈ શકીએ. મતલબ કહેતા દૂરની વસ્તુનું ચિત્ર પર સમાવી શકીએ અને નજીકની વસ્તુનું ચિત્ર પર સમાવી શકીએ. તો આ આંખની સમાવેશ ક્ષમતા કે આંખની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતા, મતલબ લેન્સ જાડો પાતળો કરવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહેવામાં આવે છે. એમાં ફેરફાર કરવાની છે તો કે ભાઈ, કેન્દ્ર લંબાઈમાં. મેન મેન પોઈન્ટ અંડરલાઈન કરતા જાય. હાલો, નજીક બિંદુ. બધા જ 24 માર્કનો પાર્ટ એ છે, એમાં પૂછાતા પ્રશ્નો છે. હાલો, નજીક બિંદુ. હવે જો આપણી આંખની ખાસિયત કેવી છે, આગળ આપણે વાત કરી કે જ્યાં આપણે દૂરની વસ્તુ જોઈએ તો આપણા આંખનો લેન્સ એકદમ પાતળો થઈ જાય.
આ રીતે એકદમ પાતળો. જે આપણે નજીકની વસ્તુ જોવાની ટ્રાય કરીએ એટલે આપણો લેન્સ જાડો થઈ જાય. હવે સમજો ખાસ, તો કોઈ એવી સ્થિતિ ખરી કે જ્યાં આપણે વસ્તુને જોવા માટે ન લેન્સને પાતળો કરવો પડે, બહુ દબાવવો પડે, સિલિયર સ્નાયુ દ્વારા બહુ ખેંચવો પડે કે ન દબાવવો પડે? તો એવું કોઈ અંતર ખરું કે જે અંતરે વસ્તુને મૂકી દે એને જોવા માટે ન લેન્સને પાતળો કરવો પડે, ન જાડો કરવો પડે? તો આ અંતરને બોલવામાં આવે છે નજીક બિંદુ, કે આંખના કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કર્યા સિવાય, કેન્દ્ર લંબાઈમાં ફેરફાર ન થવું છે, કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કર્યા વગર જે અંતરે વસ્તુને સ્પષ્ટ જોઈ શકાય એ અંતરને બોલવામાં આવે લઘુ અંતર અથવા તો નજીક અંતર, નજીક બિંદુ. જે અંતરે માન લો આપણું નજીક બિંદુ છે 25 સેન્ટીમીટર કહેતા 0.5 મીટર, 0.25 મીટર, 0.25 મીટર લગભગ એટલો ગાળો થાય. આ અંતરે તમે કોઈ પણ વસ્તુને રાખી દો ને તો આને જોવા માટે ન લેન્સને દબાવવો પડે, ન લેન્સને પાતળો કરવો પડે. આપણો જે લેન્સ નોર્મલ સ્થિતિમાં હોય ને એ સ્થિતિમાં વસ્તુ દેખાય. આ 25 સેન્ટીમીટર એટલે તમે જોજો, તમે જે બેન્ચ ઉપર બેઠા હોય એના અંતર તમે જોવો તો તમારા આંખથી લગભગ 1 ફૂટનું જ અંતર હોય. તમે જે વાંચવા માટે હાથનો ટેકો દઈને બેઠા હોય તો જોજો એક જ ફૂટની આસપાસનું અંતર હોય. તો 1 ફૂટ 25 સેન્ટીમીટરનો આસપાસનો જે ગાળો છે એ અંતરને નજીક બિંદુ કહેવાય. એ અંતરે તમે કોઈ પણ વસ્તુને જોવો તો તમારા આંખ ઉપર કોઈ જાતનું પ્રેશર નથી આવતું. એટલે ઘણા વાર કહે છે લોકો કે ભાઈ બહુ અંધારામાં વાંચો નહીં, તમે બહુ અંધારામાં વાંચશો તો નાથી આવતો પ્રકાશ ઓછો છે, તો તમારી નેત્રમણી એકદમ ખેંચાશે. વધારે ખેંચાય કરીએ તો પછી ભેગી નહીં થાય, તો ખામી થઈ જાય. જ્યારે તમે એ વસ્તુને નજીકની આમ બહુ નજીક રાખીને જોવાની ટ્રાય કરશો, નેત્રમણી ભેગી થાય છે, તો નેત્રમણી સતત દબાયા કરશો તો એક સમય એવો આવશે કે નેત્રમણી એવી મોટી નહીં થઈ શકે. એ પણ એક પ્રકારની ખામી છે. આપણે હવે એ ખામીઓ વિશે આગળ શીખીએ. તો કહેવાનો ભાવાર્થ એટલો છે કે લઘુદ્રષ્ટિ, ગુરુદ્રષ્ટિ, પ્રેસબાયોપિયા, હાઇપરમેટ્રોપિયા અને માયોપિયા નામની ખામીઓ જે આપણે ઉદ્ભવે છે, આ ખામીઓનું મેઇન કારણ છે ઓછો પ્રકાશ, નજીક જોવું અથવા સિલિયર સ્નાયુનું બગડવું. એટલે ખાસ ધ્યાન રાખવું, તમારું કોઈ પણ વસ્તુનું લખાણ કરતા હોય તો ધ્યાન રાખવું કે એ તમારાથી 25 સેન્ટીમીટર દૂર રહે. હવે પાછું ટીવીમાં એપ્લાય ન થાય, કેમ કે ટીવીના ઇંચીસ બદલતા હોય. માન લો ટીવી છે 25 ઇંચની છે, 30 ઇંચની છે, સોરી અત્યારના સમય પ્રમાણે 32 ઇંચની છે, 43 ઇંચની છે, 55 ઇંચની છે, 65 ઇંચની છે, તો એમાં એક આંકડો લખેલો હોય. માન લો 65 ઇંચની ટીવી છે તો નેટમાં મળે જ છે કે એનાથી ભાઈ તમે 7 ફૂટ કે 8 ફૂટ છેટા બેસો. 32 ઇંચની ટીવી છે તો મિનિમમ 5 ફૂટનું અંતર જાળવો, 5 મીટર 5 ફૂટ, મને પાકો આંકડો યાદ નથી, તમે ગૂગલમાં સર્ચ મારો તો આવે. તો એટલું એનાથી છેટો બેસવાથી તમારા આંખમાં પડદો છે ને આખો ક્લિયર થઈ જાય. જો તમે બહુ નજીક જાઓ તો પડદાનો એક ભાગ તમે જોઈ શકો, બીજા ભાગને જોવા માટે તમે નેત્રમણીને બહુ ખેંચશો તો ખામી ઉદ્ભવે. એટલે ધ્યાન રાખજો, જે અંતરે વસ્તુને જોવા માટે નેત્રમણીને ન જાડો કરવો પડે, ન પાતળી કરવી પડે, એ અંતરને નજીક અંતર કહેવાય. આપણે લખવાની ભાષામાં આંખની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કર્યા સિવાય, મતલબ લેન્સને જાડો પાતળો કર્યા સિવાય જે અંતરે વસ્તુને સ્પષ્ટ જોઈ શકાય એને નજીક અંતર કહેવાય. એમસીક્યુમાં યાદ રાખજો કેટલા સેન્ટીમીટર છે તો કે 25, મીટરમાં પૂછે તો 0.25, ગમે એમ પૂછીએ કે. તો દૂરબિંદુ એટલે શું? તો આ સ્પષ્ટ નામનો શબ્દ નીકળી જાય. એમ કે જેમ જેમ વસ્તુ દૂરની થતી જાય ને એમ આપણે એ વસ્તુ સ્પષ્ટ નથી દેખાતા. ઉદાહરણ તરીકે તમને એમ પૂછું કે તમે કેટલા અંતર સુધી જોઈ શકો, તો આપણે બધા શું વિચારીએ ખબર સાહેબ 1 કિલોમીટર, 2 કિલોમીટર, અરે સાહેબ 5 કિલોમીટર વધી વધીને થોડું કાંઈ 200 કિલોમીટર જોઈ શકીએ. તો રાત્રે તમે જે ચંદ્રને જોવો એ તો આપણાથી કરોડો કિલોમીટર છેટો છે, તમને તો દેખાય છે, તમને દેખાય છે ને, તો બસ એ તમારું દૂરબિંદુ થયું. ના સુધી હું ચંદ્ર જ દેખાય છે, ચંદ્રથી છેટો સૂર્ય પર દેખાય છે, સૂર્યથી અરબોના અરબોના અરબો કિલોમીટર છેટે સ્ટાર પર દેખાય છે, એનાથી પણ દૂર વસ્તુ દેખાય છે, તો એ કેટલું અંતર છે કોઈને ખબર નથી. એટલે વ્યાખ્યા શું થાય કે માનવ આંખ જે અંતર સુધી જોઈ શકે તે અંતરને આંખનું દૂરબિંદુ કહેવામાં આવે. જે અંતર સુધી એની જોવાની ક્ષમતા છે. સ્પષ્ટ શબ્દ ન લખો, કેમ કે જેમ જેમ છેટું થતું જાય એમ આપણે ચંદ્રની સપાટી ઉપર શું થાય એ આપણે ખબર ન પડે, કે ના કોણ ડિસ્કો કરે આ છે એ આપણે ખ્યાલ નથી હોતો. બસ ચંદ્ર દેખાય છે, એટલે વસ્તુ જ્યાં સુધી તમને દેખાય છે બસ એ તમારું દૂરબિંદુ. તો હવે એ તો કોઈ મર્યાદા તો છે નહીં કે ક્યાં સુધી આપણે દેખાય છે, તો આપણું દૂરબિંદુ છે અનંત. આ પરીક્ષામાં પૂછાતી મોસ્ટ ટાઈમ વ્યાખ્યા છે. ચોથી પાછી આ વ્યાખ્યાનું બીજું નામ કેટરેક્ટ છે ઇંગ્લિશમાં મોતિયાને. મોતિયો શબ્દ આપણે ઘણીવાર સાંભળ્યો હોય, કેમ કે ઘણા મોટી ઉંમરના લોકો છે, છોકરાઓ છે, મોટી ઉંમરના લોકો છે, એને આ પરિસ્થિતિ આવે જ છે. આ કેવા પ્રકારની પરિસ્થિતિ કે તમે છે ને લાંબા સમય સુધી તમારા લેન્સને બહુ ખેંચા કરો, બહુ દબાવ્યા કરો, બહુ ખેંચા કરો, બહુ દબાવ કરો, તો એક સમય એવી પરિસ્થિતિ આવે કે તમારો લેન્સ છે ને, આપણે બધાને ખબર જ છે, કોઈ પણ વસ્તુ એકદમ ઢીલી થઈ ગઈ હોય તમે એને સતત મસળા કરો, બહેનોને ખ્યાલ જ હોય છે કે લોટ મસળવા સમયે સતત લોટને મસળા કરે તો એક એવી પરિસ્થિતિ આવે કે લોટ સહેજ ઘાટો થતો જાય, પાણી શોષણ થતું જાય. તો એમ નેત્રમણિ એક જેલી જેવું આવરણ છે, તમે એને સતત ભેગો કરો, સતત છૂટો કરો, સતત ભેગો કરો, સતત છૂટો કરો, તો એક સમય એવી પરિસ્થિતિ આવે કે એ સમયે ન લેન્સ જાડો થઈ શકે કે ન પાતળો થઈ શકે, લેન્સ એકદમ ઘટ થઈ જાય, વાદળી કલરનો બની જાય. આ પરિસ્થિતિને મોતિયો કહેવામાં આવે છે. પછી જો તમે વધારે નેત્રમણીને ખેંચવા જાઓ તો એ ફાટી જાય અને એના કેમિકલ આપણી આંખને કાયમી ધોરણ માટે અંધ બનાવી શકે, આપણે અંધ બનાવી શકે. તો અમુક મર્યાદા પછી તમારે મોતિયાને કહેતા નેત્રમણીને ચેન્જ કરવી પડે. આપણે ઓપરેશન થાય જ છે, તમને ખ્યાલ જ છે નેત્રમણીના ઓપરેશન દરમિયાન માથેનું પ્રવાહી આવરણ ખેંચી અંદરથી નેત્રમણી કાઢીને નવી નેત્રમણી ફિટ કરી દે. આપણા આંખ સાથે મેચિંગ થવામાં મહિના દિવસની વાર લાગે છે, તો મહિના દિવસના અંદરમાં આપણી આંખ એની સાથે પરફેક્ટ મેચ થઈ જાય એટલે હવે નેત્રમણી આપણે સરળતાથી કામ કરી શકીએ. તો આ પરિસ્થિતિ જે આપણા આંખની નેત્રમણી દુધિયા રંગની બને આને મોતિયો કહેવામાં આવે. કે મોટી ઉંમરે આંખનો લેન્સ દુધિયા અથવા તો વાદળછાયો બને છે. આ જરાક ટીક કરવા જેવો પોઈન્ટ છે. ક્યાંક તો દૂધિયો બને, ક્યાંક તો વાદળછાયો બને. કઈ? તો કે ભાઈ મોટી ઉંમરે. તો આ પરિસ્થિતિને મોતિયો બોલવામાં આવે છે અથવા તો કેટરેક્ટ કહેવામાં આવે છે. કેટરેક્ટ પૂછાઈ જાય તો પરીક્ષામાં આપણે હાથ પડ્યા, જરાક ધ્યાન રાખજો કે મોતિયો કેટરેક્ટ છે, કનનિકાને આઈરિસ કહેવાય, પછી નેત્રમણીને રેટિના કહેવામાં આવે છે. તો આવો સરસ સરસ શબ્દ ધ્યાન રાખજો. તો આપણે આજના ટોપિકમાં બસ ખાલી આ ચાર વ્યાખ્યાઓનો સમાવેશ લઈએ. હવે આગલો ટોપિક, આગલું લેક્ચર આપણે થોડોક મોટો થાય, જેમાં આપણે લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિના ચાર મુદ્દાઓ બનાવશું. હું તમને લઘુદ્રષ્ટિના ચાર મુદ્દાઓ લખીને બતાવશું, આપણે પહેલેથી નહીં લખ્યું. આ તો વ્યાખ્યાઓ છે સામાન્ય સામાન્ય, એટલે મેં પહેલેથી લખી નાખી. તો લઘુદ્રષ્ટિના ચાર મુદ્દાઓ બનાવશું વિડીયોમાં જ.
અને સામે ગુરુદ્રષ્ટિના વિરોધી મુદ્દા બનશે. જ્યાં પર તફાવત આવશે એને આપણે બે તરફી કામ નહીં કરશું, ફક્ત એક તરફી કામ કરશું. પછી લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિની ત્રણ ત્રણ આકૃતિ શીખશું અને છેલ્લે પ્રેસ બાયોપિયા ખામી. એટલે થોડોક આગલો લેક્ચર મોટો થાય. આવતા લેક્ચરમાં મળીએ. ચાલો શરૂઆત કરી દઈશું. હવે ધીમે ધીમે આપણે આ પાઠ પૂરો થાય ત્યાં સુધીમાં તમારા એમસીક્યુના લેક્ચરો આવી જાય. રેગ્યુલર રહો, રીડિંગ સમયમાં આપણે આ વિડીયોનો ઉપયોગ કરવાનો છે. કોઈ પહેલી વાર આ વિડીયો જોતા હોય તો જરાક મારી સ્પીડ ભણાવવામાં વધારે છે, થોડુંક ધીમે ધીમે વિડીયો અને થોડો થોડોક સમય માટે જો, કેમ કે આગલા વિડીયો મારા થોડાક લાંબા છે, ટૂંકા સમયમાં પૂરા કરવાના હતા. તો કોઈ કલાકના વિડીયો છે, કોઈ 2 કલાકના, 1.5 કલાકના વિડીયો છે, તો થોડાક નાના નાના વિડીયો કરીને જોવાની ટ્રાય કરજો. અને થઈ શકે તો રસાયણ વિજ્ઞાનમાં પહેલા પાઠી જોજો, જે નવા વિદ્યાર્થી છે, તો નામકરણ આવડશે તો જ કંઈક રસાયણ વિજ્ઞાનમાં ખ્યાલ પડશે. અસ્તુ, જય ભગવાન, મળીએ પાછા લેક્ચરમાં. સ્ક્રીનશોટ લઈ લો, બધી જ વ્યાખ્યાઓ પાકી કરવાની છે આપણે.